નમસ્કાર મિત્રો, તો આજે આપણે રાણકી વાવ વિશે જાણીશું. તો આ વાવ રાણી ઉદયમતીએ એક હજાર ત્રેસઠમાં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં બંધાવી હતી. પાછળથી આ વાવમાં સરસ્વતી નદીના પૂરના પાણી ઘૂસી ગયા હતા અને વાવ પર કાપ ફરી ગયો હતો અને છેક ઓગણીસો ને એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગે ઉત્ખનન કર્યું ત્યારે તેનું કોતરણી કામ મુખ સ્વરૂપમાં મળી આવ્યું હતું. રાણકી વાવ ભારતની સૌથી સુંદર વાવ પૈકીની એક વાવ છે. અને પ્રાચીન પ્રાંચ નગરની સૌથી વિખ્યાત ઐતિહાસિક વિરાસતો પૈકીની એક આ વાવ આવેલી છે. મિત્રો, ગુજરાતની વાવો કેવળ જળસંગ્રહાલય અને લોકમિલાપનું સ્થળ નથી, પરંતુ મોટું આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. મૂળભૂત રીતે તેનું સ્વરૂપ સાવ સીધું-સાદું હતું, પરંતુ વર્ષો જતાં જટિલ થયું હતું. અહીં સાત ઝરૂખામાં આઠસો થી પણ વધુ સુશોભિત શિલ્પો જોવા મળે છે. મુખ્ય વિષયવસ્તુ દશાવતાર છે. વિષ્ણુ ભગવાનના બુદ્ધ સહિત દસ અવતાર. આ અવતારો સાધુ, બ્રાહ્મણો અને શણગાર સજતી મહિલાઓની મૂર્તિઓ આવેલી છે. પાણીની સપાટીએ પહોંચતા શેષશાયી વિષ્ણુને જોવા મળે છે. જેમાં વિષ્ણુ હજાર ફેણવાળા શેષ પર આડા પડ્યા છે. એવું કહેવાય છે કે અહીં તેઓ યુગો વચ્ચે શાશ્વત આરામ કરે છે. મિત્રો, આ વાવને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. અને આપણી ચલણી નોટમાં પણ તેનો ફોટો જોવા મળે છે. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. જેટલો બને તેટલો શેર કરો.